રાધનપુર નગરપાલિકા પર ફરી લાગ્યા ભ્રષ્ટાચારના આક્ષેપ. રાધનપુર મેઇન બજારમાં રોડનું કામ શરૂ થયાને ત્રીસ દિવસ પણ ન થયા, લોખંડના સળિયા પણ નહીં, માત્ર રેતી અને પ્લાસ્ટિક. રાધનપુર નગરપાલિકા દ્વારા શહેરમાં ત્રીસ દિવસ પહેલા બનાવવામાં આવેલો નવો રોડ હવે ભ્રષ્ટાચારના આક્ષેપો વચ્ચે ઘેરાઈ ગયો છે. સ્થાનિક નગરસેવક જયાબેન ઠાકોરે પુરાવા સાથે આ પ્રકરણને જાહેર કરી દીધું છે. તેમના કહેવા પ્રમાણે રોડના નિર્માણમાં લોખંડના સળિયાનો ઉપયોગ તો થયો જ નથી, સિમેન્ટ કપચી પણ દેખાતી નથી. રોડમાં માત્ર ચપ્પલના ટુકડા અને પ્લાસ્ટિક જેવી વસ્તુઓ જ જોવા મળી રહી છે. પરિણામે રસ્તાની સ્થિતિ હવે વધુ જર્જરિત બની રહી છે. નગરસેવિકા જયાબેન ઠાકોરે મહિલા શહેર પ્રમુખ સમીરાબેન ઘાંચી, કોંગ્રેસ કાર્યકર લીલાબેન મકવાણા તથા સ્થાનિક કાર્યકરો સાથે રોડનું સ્થળ નિરીક્ષણ કર્યું અને સ્થિતિનો વિડીયો સ્વરૂપે જનતા સમક્ષ મૂકવામાં આવ્યો હતો. તેમણે આક્ષેપ કર્યા કે જનતાના ટેક્સના પૈસા નગરપાલિકાના સત્તાધીશો દ્વારા વેડફવામાં આવી રહ્યા છે અને પોતાના ખિસ્સા ભરવામાં આવી રહ્યા છે. તેઓએ નગરપાલિકા સામે ખુલ્લો પડકાર પણ કર્યો છે અને માગણી કરી છે કે તત્કાલિક રોડની ગુણવત્તા પર તપાસ કરી જવાબદારો સામે કડક પગલાં લેવામાં આવે.
સમીરાબેન રુસ્તમભાઈ ઘાંચી, હું શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ. બરોબર, રાધનપુરની અંદર જણાવવાનું કે ત્યાંનો એનો એક મહિનાની અંદર રોડ બનાવેલો છે, એની હાલત અત્યારે તમે જોઈ શકો છો કેવી છે. અત્યારે ચોમાસાની સિઝન છે, બાળકોને અવર જવર માટે બાજુમાં નિશાળ આવેલી છે, બાળકોને અવર જવર માટે અને આટલા આટલા પાણી ભરાવા માંડે અને રોડ તૂટવા માંડ્યો છે અને ચંપલને અંદરથી નીકળવા માંડે. તો આમાં લોકોએ રોડ બનાવ્યો તો કઈ રીતે રોડ બનાવ્યો? રોડ બનાવ્યો છે તો આની અંદર મટીરિયલ કેવું વાપર્યું છે? રોડના પૈસા આયા તો ક્યાં ગયા? ગ્રાન્ટ કોણે ખાધી? આ જવાબ તો મહિલા અમે પૂછી શકીએ છીએ અને અમે એમને લેખિતમાં રજૂઆત કરશું કે તમે આ કામ કરો છો તો કઈ રીતે કામ કરો છો, જેથી નગરની અંદર દેખાતું નથી કે આ કામ કર્યું છે. એક મહિનાની અંદર જો આ રોડની હાલત થઈ ગઈ હોય તો લાંબા દિવસ તો ચોમાસાના ચાર મહિના લેવાનું, બરોબર. હમણાં વરસાદ થોડો થઈ જશે એટલે પાણી તરત ભરાવા માંડી જશે. આ કામ નગરપાલિકાએ કરેલું છે અને તમે જોઈ શકો છો અને વસ્તી કેટલી હેરાન ને પરેશાન છે. બોડી બદલી અને લાવી અને આમાં કોઈ ફાયદો અત્યારે અમને દેખાતો નથી. જેથી ભાજપ વાળાએ કોઈ સારા કામ કર્યા હોય એવું દેખાતું લાગતું નથી.
અહેવાલ અનિલ રામાનુજ, lokarpan.